હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. આજે હું તમારી સાથે શેર કરીશ સેન્ડવિચ ઈદડાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ઇદડા બનાવવા માટે મેં 3 વાટકી ચોખા, 1 વાટકી અડદની દાળ લીધેલી છે. તમે કોઈ પણ માપ લ્યો, 3 ભાગના ચોખા, 1 ભાગની દાળ લેવાની છે. તો તમે કોઈ પણ વાટકીના માપથી 3 વાટકી ચોખા, 1 વાટકી અડદની દાળ લઈ શકો છો. ચોખા તે રેગ્યુલર આપણે જે ખીચડીમાં વાપરતા હોય તે ચોખા લેવાના છે. ચોખા અને દાળ બંનેને મિક્સ કરી સારી રીતે ધોઈ પલાળી દેશું. તો દાળ અને ચોખાને આપણે સારી રીતે ધોઈ લેશું. દાળ અને ચોખાને આપણે પલાળી દીધા છે. તો હવે તેને આપણે 4 કલાક માટે રેસ્ટ આપી દેશું. 4 કલાક પછી આપણે તેને ચેક કરી લેશું.
4 કલાક થઈ ગઈ છે, તો હવે 4 કલાક પછી આપણે ચેક કરીશું. તો આપણા દાળ ચોખા એકદમ સરસ એવા પલળી ગયા છે. આમાંથી પાણી આપણે બધું કાઢી લેશું. તો આ દાળ ચોખામાંથી પાણી આપણે કાઢી લીધું છે અને તમે જોઈ શકો છો કે દાળ અને ચોખા એકદમ સરસ એવા પલળી ગયા છે. ઈદડાનું બેટર બનાવવા માટે તેને મિક્સર બાઉલ લીધું છે. તેમાં આપણે દાળ અને ચોખાને એડ કરી આપણે થોડા થોડા દાળ ચોખા પીસી લેશું. તો દાળ અને ચોખા પીસવામાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, આપણે એક એક ચમચી દહીંનો ઉપયોગ કરીશું. તેથી બેટર છે તે એકદમ સ્મૂથ બનશે. દાળ ચોખાને પીલી અને આપણે બેટર તૈયાર કર્યું છે. તે આ રીતનું બનાવવાનું છે. તમે જોઈ શકો છો કે બેટર એકદમ પતલું નથી કરવાનું, આટલું થીક રાખવાનું છે. બધું બેટર આપણે એકારે તૈયાર કરી લેશું. બેટરને આપણે એક વાસણમાં કાઢી લેશું. દાળ ચોખા પીલી તેનું બેટર તૈયાર કરી લીધું છે. બેટર તૈયાર આ રીતનું કરવાનું, સાવ પતલું નથી રાખવાનું અને આ રીતનું થીક રાખવાનું છે. તો બેટર આપણે તૈયાર કરતી વખતે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. તેમાં પીસતી વખતે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. એવું લાગે તો એક ચમચી દહીંનો જ ઉપયોગ કરવાનો. આ રીતનું જાડું અને કરકરું સેજ રાખવાનું. આ બેટરને આપણે 5થી 6 કલાક માટે આપણે તેને રેસ્ટ આપી દઈશું. હવે તેને આપણે ઢાંકી દઈશું. તો આ બેટરને આપણે 5 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે તેને ચેક કરી લેશું. બેટર આપણું એકદમ સરસ એવું ફૂલીને થઈ ગયું છે. આ બેટરને આપણે અડધું કાઢી લેશું. અડધું બેટર છે તેને આપણે સ્ટોર કરશું. આ બેટરનો આપણે ફ્રીજમાં સ્ટોર કરી દેશું. 4થી 5 દિવસ માટે આપણે તેને સ્ટોર કરી શકીએ. તમે પણ આ રીતે બેટરનો સ્ટોર કરી શકો છો.
તો આપણે ત્રણ લેયરમાં ઇદડા બનાવશું. વચ્ચેનું લેયર સેન્ડવિચ લેયર બનાવશું. આપણે વચ્ચેનું લેયર આવે તેના માટે આપણે આ પાલકની પ્યોરીનો ઉપયોગ કરીશ. તો તેના માટે મેં આ પાલક લીધેલી છે. તેમાં આપણે થોડો એવો તીખાશ ઉમેરીશું. 3થી 4 કટકા લીલા મરચાંના લીધેલા છે. 1 ઇંચ આદુનો ટુકડો, પાલકના સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું, અડધા લીંબુનો રસ એડ કરીશું, ખાંડનો ઉપયોગ કરીશું. તેમાં આપણે 2 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરીશું. વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર પ્યોરી છે તે સાવ પતલી થઈ જશે. તો આની આપણે પ્યોરી બનાવીને તૈયાર કરી લેશું. પાલકની પ્યોરી આપણે બનાવીને તૈયાર કરી લીધી છે. પાલકની પ્યોરી આ રીતની બનાવવાની. થાળીને આ રીતની આપણે તેલવાળી કરી અને રાખી દેશું. સેન્ડવિચ ઇદડા બનાવવા માટે પ્લેટ તે આપણે આ રીતની ઊંડી લેવાની છે. 3 લેયર આવે તેના માટે તે આપણે થાળીનો ઉપયોગ કરેલો છે. બેટર તેને આપણે 3 ભાગમાં ડિવાઈડ કરીશું. તો 2 ભાગ સરખા રાખીશું, ઉપરનો અને નીચેનો રીતનું સરખું માપ રાખવાનું. આપણે આ 2.5 ચમચાનું માપ છે. તો આમાં 1 ચપટી સોડાનો ઉપયોગ કરી, તમે ઈનોનો ઉપયોગ કરી શકો છો. આપણે જે રીતનું બેટર છે તે રીતનું સ્વાદ પ્રમાણે આપણે મીઠાનો ઉપયોગ કરશું. રીતનું મિક્સ કરી આ રીતનું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. લેયરે લેયરનું જ બેટર તૈયાર કરવાનું છે. આ રીતે આપણે થાળીમાં નાખી પછી આપણે તેને સ્ટીમ કરવા રાખી દઈશું. સ્ટીમરને આપણે પહેલાં જ ગરમ કરવા રાખી દીધેલું છે. તો આ થાળીને આપણે તેમાં રાખી દઈશું. 4 મિનિટ સુધી તેને આપણે સ્ટીમ થવા દેશું. આ બીજા લેયરનું બેટર છે તેને તૈયાર કરી લેશું. બીજા લેયરનું બેટર આપણે 1 ચમચાનું જ બનાવવાનું છે. વચ્ચેનું લેયર આવે તે પતલું આવે તો તેના માટે આપણે 1 ચમચા જ બેટરનો ઉપયોગ કરીશું. અને જે આ પાલકની પ્યોરી છે તેને આપણે તેમાં એડ કરી દેશું. સોડાનો ઉપયોગ આપણે આમાં જ કરવાનો છે, પહેલાંની જેમ જ. મીઠું આપણે પ્યોરીમાં એડ કરેલું છે. 1 ચપટી જ મીઠાનો ઉપયોગ કરશું. આપણે હલાવી અને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આ બેટર એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. 4 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને ચેક કરી લેશું. તો એકદમ સરસ એવું બની ગયું છે. તો આ લેયર છે તેના ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું આ રીતનું પતલું પતલું. તો ચમચીની મદદથી આને આ રીતનું આપણે પાથરી દેશું. આપણે 4 મિનિટ માટે પાછું કૂક થવા દેશું. તો આપણે આ ઉપરના લેયરનું બેટર તૈયાર કરી લેશું. ઉપર અને નીચેનું લેયર છે તે બંને આપણે સરખું રાખીશું. તો આ અઢી અઢી ચમચાનું માપ છે. આ બે લેયર આપણા એક સરખા જ બનશે.
સોડાનો ઉપયોગ આપણે આમાં જ કરવાનો છે. તો આ મિશ્રણને આપણે તૈયાર કરી લેશું. લેયરવાળા ઈદડા કે ઢોકળા તેનું બેટર તે આ રીતે જ આપણે તૈયાર કરવાનું છે. બીજું લેયર છે તેને આપણે સ્પ્રેડ કરી દેશું. તો આને આપણે ચેક કરી લેશું. આ ત્રીજું લેયર છે તે તેના ઉપર આપણે એડ કરી દેશું. એને ચમચીની મદદથી આપણે પોળું કરી દેશું આ રીતનું. આપણે કાળા મરીનો પાવડર ઉમેરીશું. તો હવે આને 10થી 12 મિનિટ માટે આપણે તેને કૂક થવા દેશું. ચેક કરી લેશું. તો આને આપણે ચાકાના મદદથી આપણે ચેક કરી લેશું. ઈદડા ચડી ગયા છે. 5થી 7 મિનિટ ઠંડા થવા દેશું. ઈદડા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે તેને આપણે કાપા કરી અને કટિંગ કરી લેશું. ઈદડા આપણા એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, લોચા એકદમ સરસ એવા ફરસાણવાળાની દુકાનમાં મળે તેવા જ એકદમ બનીને તૈયાર થઈ ગયા છે. તો ઈદડાને આપણે હવે સર્વ કરી લેશું. આપણા સેન્ડવિચ ઈદડા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા બની અને તૈયાર થઈ ગયા છે. જે ફરસાણની દુકાનમાં મળે તેવા જ એકદમ સરસ બન્યા છે. તો તમને આ ઈદડાની રેસીપી કેવી લાગી? જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. છે ને એકદમ સરસ બજારમાં મળે તેવા જ.